માતાજી મિત્રો, welcome to my YouTube channel. તો કેમ છો બધા? આજે વિશ્વકર્મા જયંતિ છે, તો બધાના વિશ્વકર્મા જયંતિની હાર્દિક શુભકામનાઓ. અને આજની રેસીપી છે કાજુ મેથીની સબ્જી અને છે રૂમાલી રોટી. આવી જો જેને ખાવી હોય. નહીં જીગર?
હમ આજે રોટી કંઈક નવી પ્રકારની છે, અલગ રેસીપી વાળી રોટી.
હમ હા હા, આજે ન્યૂ રેસીપી ટ્રાય કરી.
હમ
જય માતાજી. ઉભા હા, ઉભા.
ચલો, મમ્મી આજે ટેસ્ટ કરે તારે જે બની સબ્જી.
લા મમ્મી, ટેસ્ટ કરો. મમ્મી તો તંદુરી રોટલી હારી ભાવ.
જે મમ્મી એ સબ્જી જેવી હે અને રોટી જોરદાર હે ને?
મસ્ત લાગે, સરસ લાગે. રોટી મસ્ત, એકદમ કૂણી હો, એકદમ કૂણી રોટી.
તમે જીગરના ચખાડો, જીગર ટેસ્ટ કરો.
લે એ
ના,
હાથ લેજો બોલશો. હવે છોટે છોટે લાલના ભાવશે કે નહીં ભાવ?
લાગે અલગ મેદાની એવી.
જોરદાર સબ્જી બની હો ભાઈ, સુપર.
છોટેલાલનો ભાવ જ.
હમ
મેથી કાજુ રેસીપી હું ટૂંક સમયમાં યુટ્યુબમાં મૂકીશ.
હમ જય માતાજી. જો પપ્પા મોબાઈલ જોવો, સમાચાર સાંભળો અત્યારે મોબાઈલમાં. છોટો કી કરે?
રેડ કલર કરું.
અરે વાહ, છોટું અમારે બનાવો મોબાઈલ. મોબાઈલ બનાવે બેટા.
વાહ.
અરે વાહ, કયો આઈફોન સેવન્ટી પ્રો?
વાહ.
હમ
વાહ.
બોલો એના
હમ બસ મારા માટે તો રોટલો બનાવવાનો, આપણે નહીં ખાતા આવા, આપણે બધાને ખવડાવીએ.
રોટલો અને સબ્જી તો ખવાય ને
સબ્જી ચાખી લઈશું.
રોટલા જોડે, પણ રોટલા જોડે મજા નહીં આવે એના તને આવશે.
હમ હો, ગુજરાતીઓને તો આના જોડે મજા ના આવે. પણ મમ્મીનું ચાલે અવાજ આવે.
છોટું બેસી ગયા જમવા. છોટું, કે બનાવી સબ્જી મમ્મીએ?
મસ્ત.
જોરદાર. હા
કેવી લાગી ચુટિયા?
ડુંગળી બી
નહીં, જે બનાવી મમ્મી સબ્જી જોરદાર.
મસ્ત.
હા રોટી ભાઈ
રોટલી બી હારી બની.
મમ્મી કહો thank you.
Thank you.
Welcome.
જો હિના તમારા માટે ચા બનાવે તમે?
મારા માટે ચા અને બાજરીનો રોટલો રેડી.
બાજરીનો રોટલો અને ચા રેડી થઈ ગયો.
હમ
અરે વાહ,
બાજરીનો રોટલો.
બફેલો વાલા દૂધ. શું કહે તું?
મને રોજ રાત્રે ચાનો રોટલો મળે ને એટલે એ ના આપણે.
પપ્પા બહુ ચા ના હારી, પછી એસિડિટી થઈ જાય.
પણ ચામાં દૂધ વધારે રેડવાનું ને એટલે એસિડિટી ના થાય.
એવું હોય?
હમ.
બરાબર. છોટું એ ખાઈ લીધું નહીં?
ખવડાવી દેવું પડે, નકર રખવાયો હોય તો.
રગવાય રગવાય. જય બ્રહ્માણીમાં. છોટો, જમી લીધું બેટા? અરે વાહ.
કાકા તો આઈ ગયા.
ફાઇનલી કાકા આવી ગયા. હવે જમવા બેસીએ બધા સાથે મળીને. ચલો, કાકા આવી ગયા હવે. ચલો.
જય માતાજી મિત્રો, મારી વિડીયો ગમો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને મારી શેર કરજો. જય માતાજી.